કચ્છના જાણીતા એવા મેમુના આપા ઈદે મિલાદના 12 પ્રોગ્રામ માટે દારે સલામ આફ્રિકા મધ્યે ગયા છે. કચ્છના જાણીતા એવા મેમુના આપા આ વખતે ઈદે મિલાદના 12 પ્રોગ્રામ માટે દારે સલામ આફ્રિકા મધ્યે ગયા છે. કચ્છ મુસ્લિમ સમાજના મુસ્લિમ બહેનોના જારીતા મેમુના આપા, જેમની મોહરમ અને રબી ઉલ અવલના હર સાલ પ્રોગ્રામ ભુજ મધ્યે એમના નિવાસસ્થાન પાસે પોતે કરતા હોય છે, જેમાં હજારોની સંખ્યામાં બહેનો દરેક ગામ અને ભુજના આસપાસના વિસ્તારમાંથી આવતી હોય છે. જે આ વખતે આફ્રિકા સુન્ની મુસ્લિમ જમાત દ્વારા એમને દરે સલામ મધ્યે તકરીર કરવા માટે નિમંત્રણ આપતા ત્યાં વસતી મુસ્લિમ સમાજની કચ્છી બહેનો અને ત્યાંની લેડીઝ ગ્રુપની બહેનોના નિમંત્રણને માન આપી દારે સલામ મધ્યે તકરીર કરી રહ્યા છે, જ્યાં તેમને સાંભળવા ઘણી મોટી સંખ્યામાં બહેનો આવી રહી છે. મેમુના આપા આગળ પણ મોહરમના પ્રોગ્રામ ત્યાં કરી આવ્યા છે. મેમુના આપાના પ્રોગ્રામ ભુજમાં હોય છે, એમાં હંમેશા તકરીરની સાથે પોતે દરેક માનવજાતને કામ આવે એવા કાર્ય કરતી સંસ્થા અને સામાજિક કાર્યકર, જે ગરીબ લોકોને કામ આવે એમના માટે પણ પોતાના પ્રોગ્રામમાં સાથ સહકાર આપતા હોય છે. દારે સલામ સુન્ની જમાત વતી ટ્રસ્ટી ભાઈઓ, જ્યારે લેડીઝ ગ્રુપના ચેરમેન જેબુનિશાબેન ચાકી અને એમની ટીમ ખૂબ મહેનત કરી અને પ્રોગ્રામને સફળ બનાવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.